રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આજના દિવસ માટે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેવામાં આજે સવારે બે કલાકમાં રાજ્યના બાવન તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વડોદરાના ડેસર તાલુકામાં બે ઇંચ વરસાદ નોંધાયો. જે બાદ આજે સવારે છ થી આઠ વાગ્યા સુધી કાલોલમાં દોઢ ઇંચ, સાવલીમાં સવા ઇંચ અને જાંબુઘોડામાં એક ઇંચ વરસાદ નોંધાયો. જ્યારે વિસાવદર અને કુંકાવાવ વડિયામાં પોણો ઇંચ વરસાદ નોંધાયો છે. હાલોલ અને ઘોઘંબામાં પણ અડધો ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે ગારિયાધાર અને આણંદમાં પણ સવારે છ થી આઠ વાગ્યા સુધી અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. તેવામાં રાજ્યમાં આજે દક્ષિણ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં છ થી આઠ વાગ્યા સુધીમાં વરસાદી આંકડા સામે આવ્યા છે. ઘોઘંબામાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જાંબુઘોડામાં એક ઇંચ વરસાદ પડ્યો છે, ગારિયાધારમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, ભાણવડમાં દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ સાથે આણંદમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ થયો છે. ડેસરમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો, સંખેડામાં પણ વરસાદ પડ્યો, ઘોઘંબામાં દોઢ ઇંચ, કાલોલમાં પણ દોઢ ઇંચ વરસાદ પડ્યો છે, સાવલીમાં સવા ઇંચ વરસાદ પડ્યો, જાંબુઘોડામાં એક ઇંચ વરસાદ પડ્યો.